સુરતીઓ હવે ફેશન અને મેકઅપ ક્ષેત્રે પણ અગ્રેસર હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હાલમાં જ બીસીએઆઈ અને નિરંકાર એક્ઝિબિશન દ્વારા યોજાયેલા એશિયન એક્સલન્સ એવોર્ડ 2021માં બેસ્ટ મેકઅપ ક્વીન તરીકે સુરતની જીયા સોસાને સ્થાન મેળવ્યું હતું, જેની બોલિવૂડ અભિનેત્રી ઉર્વશી રાઉતેલાના હસ્તે એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. ડાયમંડ અને ટેક્સટાઇલ સાથે હવે સુરત ફેશન અને મેકઅપ ક્ષેત્રે પણ આગળ વધી રહ્યું તેમ લાગી રહ્યું છે. સુરતીઓ દરેક ક્ષેત્રે પોતાની કળા દેખાડી રહ્યા છે. ત્યારે હાલમાં સુરતમાં બીસીઆઈ સુરત અને નિરંકાર એક્ઝિબિશન દ્વારા એશિયાઈ એક્સલન્સ એવોર્ડ 2021નું આયોજન કરવામાં આવ્યું હતું. બીસીઆઈના કલ્પેશભાઈ સહિતના દ્વારા આયોજિત કરેલા એશિયન એક્સલન્સ એવોર્ડ 2021માં બેસ્ટ મેકઅપ ક્વીન ઓફ India તરીકે સુરતની જીયા સોસાને ખિતાબ મળ્યું છે. તો જીયા સોસાને બોલિવૂડ અભિનેત્રી ઉર્વશી રાઉતેલાના હસ્તે એવોર્ડ પણ અપાયો હતો. ત્યારે અમારી ટીમ દ્વારા જીયા સોસાની મુલાકાત લેવાતા તેઓ શું કહ્યું તે સાંભળીએ.
મારું નામ જીયા સોસા પટેલ છે.
જી મેડમ, શાનો એવોર્ડ મળ્યો છે અને કઈ કોમ્પિટિશન હતી?
2021 એશિયન એક્સલન્સ એવોર્ડ હતું, જે નિરંકાર એક્ઝિબિશન અને બીસીએઆઈ પ્રેઝન્સ હતું. એમણે ઓર્ગેનાઇઝ કર્યું હતું અને આ સુરત ખાતે હતું અને આની અંદર મને નંબર 1 એવોર્ડ મળ્યો છે, Live Queen of Makeup of India. અને આ અવોર્ડ મને ગઈકાલે જ મળ્યો છે અને ઉર્વશી રાઉતેલાના હાથેથી આ અવોર્ડ મળ્યો છે. એ એક ફિલ્મ અભિનેત્રી છે મુંબઈથી અને she is a Miss World, Miss Universe અને બહુ જ મોટું કેમ્પેન પણ ચલાવે છે એમણે અને બહુ જ સારી રીતેથી અવોર્ડ ફંક્શન્સ અમારું ગઈકાલે થયું.
કેટલા સમયથી તમે આ વર્કમાં જોડાયા છો અને શું કહેશો?
મને 16 વર્ષ થઈ ગયા છે. હું 16 વર્ષથી આ વર્કની અંદર જોડાયેલી છું અને હું એક પ્રોફેશનલ મેકઅપ આર્ટિસ્ટ છું અને આમ એડ્યુકેટર.
એવોર્ડ જે એનાયત કરાયો છે એ ભારતમાં કે ગુજરાતમાં કઈ રીતે ગણી શકાય ખાલી?
આ એવોર્ડ તમે ઇન્ડિયામાં કહી શકો, ભારતમાં કહી શકો, કારણ કે હું એક લાઈવ મેકઅપ ક્વીન, ભારતમાં ફર્સ્ટ લાઈવ મેકઅપ ક્વીન છું. ઇન્સ્ટાગ્રામ પર અને ફેસબુક પર લાઈવ આવીને મેકઅપ દેખાડવું, મેકઅપ શીખવાડવું અને મને બચપનથી એવું હતું કે હું એક ટીચર બનું, એક એડ્યુકેટર બનું. તો મને પહેલાંથી જ એક એવું હતું કે હું કંઈક અલગ કરીશ બધા કરતાં અને આ ટ્રેન્ડ મેં ચાલુ કરી હતી આજથી 6 વર્ષ પહેલાં કે લાઈવ આવીને મેકઅપ કરવો, મેકઅપ શીખવાડવો. જે લોકોની પાસે પૈસા નથી, જે લોકોની પરિસ્થિતિ નથી અને એ લોકો મારી ફીસ એટલી બધી નથી ભરી શકતા, તો એ લોકોની માટે મેં સ્પેશિયલાઇઝ કર્યું હતું કે હું લાઈવ આવું અને હું એક ફ્રી એડ્યુકેશન ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર આપું.
આગળના ફ્યુચર માટે શું કહેવા માંગો છો?
આગળનું ફ્યુચર માટે હું પોતાના જાતને એક એડ્યુકેટર તરફ જોઈ રહી છું અને મને એક એડ્યુકેટર બનવું છે, because ઇન્ડિયામાં બહુ જ ઓછા એડ્યુકેટર છે જે મેકઅપ એડ્યુકેટરની અંદર આવે છે અને મને ફોરેનની જેમ ઇન્ડિયાનું પણ નામ રોશન કરવું છે, ભારતનું નામ રોશન કરવું છે આ ઇન્ડસ્ટ્રીની અંદર, કારણ કે ઘણીવાર લોકો ઇન્ડિયા આવીને નવું શીખીને જાય છે અને ઇન્ડિયાના લોકો બહાર જઈને શીખે છે. તો મને એમ છે કે ભારતના બહારના લોકો ઇન્ડિયા આવે, ભારતમાં આવે અને અમારી પાસેથી કંઈક નવું શીખી જાય અને મને ફ્યુચર એડ્યુકેટર બનવું છે.
ના.
જી, મારું નામ છે શુરભી રાવલ અને હું હમણાં જ બીસીઆઈમાં કામ કરી રહી છું. બીસીએઆઈ મતલબ એનું ફૂલ ફોર્મ છે beauty
Beauty Club of Association of India.
Yes, Beauty Club Association of India. And Jiya મેડમે મને ઘણો સપોર્ટ કર્યો છે. જીયા મેડમ જે લાઈવ મેકઅપ ક્વીન ઓફ ઇન્ડિયાનો એમને અવોર્ડ મળ્યો છે અને ફિલહાલ હું બીસીઆઈમાં એઝ અ મેનેજમેન્ટ ટીમ તરીકે વર્ક કરી રહી છું. અને સેમ 29 જૂનના જે હતું આખું આપણું ઇવેન્ટ, એની અંદર મને પણ મેનેજમેન્ટ ટીમ ઓફ the યરનો award મળ્યો છે.
Award મળ્યો છે.
અને આઈ એમ સો હેપી કે દરેક લોકો આજે આટલો સપોર્ટ કરી રહ્યા છે. અને હું એક વસ્તુ કહેવા માગું છું કે આપણું જે આ કોમ્પિટિશન હતું કે અથવા તો અવોર્ડ ફંક્શન હતું, જે એશિયન એક્સલન્સ એવોર્ડ 2021, એની અંદર 123 જણ આવ્યા હતા. 123 જણાએ અવોર્ડ લીધો છે અને એ લોકોને અવોર્ડ લાઈક કે એ લોકોનું નોમિનેશન્સ થયું છે, એ લોકોના વર્ક અકોર્ડિંગ અમે અવોર્ડ આપી રહ્યા છીએ, રાઈટ? અને બીજું એક વસ્તુ કહેવા માંગુ છું કે આજે કાશ્મીરથી કન્યાકુમારી સુધીના લોકોએ પાર્ટિસિપેટ કર્યું.
બધા જ લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે and that is really proud moment કે નિરંકાર exhibition એક ઇન્ડિયા લેવલ પર કામ કરી રહ્યું હતું અને ઇન્ડિયા લેવલ પર બધી જ ladies.
Like, yes, exactly, true,
And yes, one more thing we need to say, ખાલી ને ખાલી 13 જેન્ટ્સ હતા અને 110 લેડીઝ હતી.
yes, and like woman empowerment, and we are so happy and thank you so much.
Woman empowerment, yes.
તમે લોકો આજે અહીંયા આવીને એક અમારું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો, અમને બહુ જ સરસ લાગ્યું.
અને અમે બહુ જ બ્લેસ્ડ છીએ. આજે Gujarati family અને પટેલ ફેમિલી આજે એટલી લાંબી જઈ રહી છે અને આગળ જઈ રહી છે, so we are very feeling proud with the Patel families and thank you so much.
Yes, very bless, exactly. And આજે એક વ્યક્તિ અહીંયા મિસિંગ છે, અમારા ઓનર જે છે mister Kalpesh લાંગનોજા sir અને એમના વાઈફ ઉર્વિશાબેન લાંગનોજા, એ અમારી કંપનીના ઓનર છે અને હું as a head manager of તરીકે હું વર્ક કરી રહી છું.
Yes, Kalpeshbhai.
તો આપણે એમને પણ ધન્યવાદ કરીશું અને thank you so much. જય Shri Krishna.
Thank you so much.
સુરતીઓ હવે દરેક ક્ષેત્રે પોતાની આગવો દેખાવ કરે છે, ત્યારે પરિવાર અને તેમાં પણ ખાસ કરીને પતિનો સાથ મેળવી જીયા સોસાએ બેસ્ટ મેકઅપ ક્વીન ઓફ ઇન્ડિયાની એવોર્ડ જીતતા પરિવારજનો અને મિત્રો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. Azhar Qureshi, G 24 News.